જય માતાજી, બધાને રામ રામ. ને અત્યારે જો આપણે બનાવવાના છે સરસ મજાની ચોખા ઘીની કંઈક વસ્તુ બનાવશું. તો એના માટે જો આપણે લઈ લીધું છે ચોખ્ખું ઘી, ગુંદ લઈ લીધો છે અને ગોળ લઈ લીધો છે ઝીણો કટિંગ કરી, અને બાજુમાં બીજો લીધો છે, ઘટશે તો આપણે બીજો લઈશું. અને સૂંઠ લઈ લીધી છે, તૈયાર છે સૂંઠ, દળેલું પેકેટ આવે ઈ. અને આપણે તવી મૂકી દીધી છે અને તવીમાં ઘી નાખી દઈએ. આપણે થોડું ઘી લઈ લઈશું, કેમ કે આપણે ગુંદ તળવા માટે ઘી લઈ લઈએ. અને ગેસ ઉપર મૂકી દીધું છે અને જો સરસ મજાનું ઘી ગરમ થઈ ગયું અને એમાં આપણે ગુંદ તળવાનું હવે ચાલુ કરી દીધું છે. તો જો સરસ મજાનો ગુંદ તળાવા માંડ્યો છે અને ધીમે ધીમે આપણે બધું ગુંદને આમ આગો પાછો કરશું એટલે ચોટી ન જાય અને સરસ મજાનો તળાવા માંડે. તો જો ધીમા તાપે આપણે ગુંદ તળવી છીએ અને મસ્ત મજાનો ગુંદ તળાવા માંડ્યો છે. અને જો એટલી વારમાં તળાઈ ગયો તો આપણે હવે વાસણમાં લઈ લઈએ, કાઢી લઈએ તવીમાંથી બહાર અને ધીમે ધીમે આપણે બધો ગુંદ તળી લેવાનો છે. તો જો ગુંદ બધો ઘીમાં મસ્ત તળાઈ ગયો ને આપણે પછી બીજું ઘી મેકી દીધું છે, જે આપણે ચોખા ઘીની વસ્તુ આપણે બનાવવાની છે. તો જો ઘી થોડુંક ગરમ થઈ ગયું અને એમાં આપણે ઝીણું ભડકું નાખી દીધું છે અને ધીમે ધીમે હલાવવાનું ચાલુ કરી દીધું છે. અને જો સરસ મજાનો ઘીમાં લોટ શેકાઈ ગયો છે અને ધીમે ધીમે આપણે હલાવવાનું ચાલુ જ રાખવાનું છે, કેમ કે પડ્યો રહે તો તળિયે થોડુંક દાજી જાય, એટલે ધીમા તાપે ઘીમાં લોટ શેકવાનો છે. ઘઉંનો ભડકું છે થોડુંક જાડું અને એમાં પછી આપણે જો ગોળ નાખી દેવાનો છે, જેટલું આપણે ગળું ખાતા હોય એટલું. અને એમાં જો ગોળ નાખી દીધો છે. અને માપની જો વાત કરીએ ને તો 500 ગ્રામ ઘી છે, 500 ગ્રામ લોટ છે ઘઉંનો ભડકું અને 500 ગ્રામ છે ગોળ. ત્રણેય વસ્તુ 500 ગ્રામ 500 ગ્રામ લઈ લીધી છે. અને હૂંઠ આપણે ઉપરથી નાખી દીધી અને જો ઝીણું ટોપરું નાખી દીધું અને કુવા દાણા છે અને ગુંદ છે એ બે આપણે નાખી દેવાનું છે. તો બધું એક પછી એક પછી વસ્તુ બધું એમાં નાખી દઈએ અને બધું એકમેક કરી નાખી. આ જો હુવા દાણા અને ગુંદ છે એ બધું નાખી દેવાનું અને બધી વસ્તુ એમાં નાખી તો મસ્ત મજાનું મજા આવે ખાવાની. કાજુ બદામનો ભૂકો છે, કાજુ બદામ એ જો આપણે ઉપરથી નાખી દીધા. બધી વસ્તુ આપણે તૈયાર કરીને રાખી હતી સાઈડમાં, તો ફટાફટ બધું નાખી દઈએ. જે આપણે ડ્રાયફ્રૂટ નાખવાનું એ કાજુ બદામનો ભૂકો વાત એ બધું નાખી દીધું. અને જો હવે બધું ધીમે ધીમે આપણે એકમેક કરી લઈશું. અને આ આપણે શું બનાવ્યું છે તમે કમેન્ટ કરજો. ચોખ્ખા ઘીમાં બનાવ્યું છે અને અત્યારે વરસાદ જેવું વાતાવરણ છે તો કીધું હાલો થોડુંક બનાવી લઈએ ઘીમાં. અને ઉપરથી પાછું થોડુંક ઘી નાખી દીધું, કેમ કે એમ થાય કે વધારે ઘી નાખવું છે, થોડુંક નાખી દેવાનું. ત્રાસ લઈ લીધો અને એમાં પણ થોડું ઘી લગાવી દીધું એટલે આપણે એમાં ઢાળવાનું છે. આપણે પાડવાના છે ઢેફલા, બનાવવાના હતા લાડવા, પણ કીધું હવે લાડવા નથી વાળવા અને ઢેફલા પાડી દઈએ.
તો જો ત્રાસ લઈ લીધો અને એમાં પાથરી અને વાટકો લઈ લીધો એક અને દબાવીને આવી રીતે જો આમ પાથરી દીધું અને મસ્ત મજાના જો ઢેફલા પડી જશે આમાં. અને થાળીમાં બીજું વધુ એમાં લઈ લીધું છે. 500 ગ્રામ ઘીમાંથી બનાવ્યું છે અને ઘણું બધું બન્યું છે. જો આપણે બેહી ગયા છીએ હવે થાળીમાં પાથરવા. થાળી અને ત્રાસ બે વસ્તુમાં પાથરી દીધું છે અને ઘણું બધું બન્યું છે અને મસ્ત બન્યું છે. તો હાલો બધાય ચોખા ઘીના ઢેફલા ખાવા. તો જો કેવું બન્યું છે કમેન્ટ કરજો. સરસ મજાના બનાવી લીધા છે.